ઘણી બધી મહેનત કરવા છતાં પણ સર માર્ક્સ ના આવે. સર આટલા ધાર્યા હતા પણ માર્ક્સ તો એના કરતા અડધા આવીને જ ઊભા રહ્યા. સર આ તો મારો સાચો હતો પણ છતાંય માર્ક્સ કેવી રીતે ગયો ખબર ના પડી. સર આમાં તો સો ટકા ધારી લીધું હતું, આ તો ક્યારે ખોટો જ ના પડે, પણ છતાં એ ખોટો પડે. તો તમારી સાથે ઘણીવાર આવું બનતું હોય છે કે જ્યારે પેપરની અંદર આપણે એમસીક્યુ ટીક કરીએ છીએ અને ધારીએ છીએ કે આટલા આવશે, પણ ઘેરે જઈને આપણે જ્યારે સોલ્વ કરીએ છીએ પેપર ત્યારે માર્ક્સ કટ થઈ ગયા હોય છે. અને એ ઘરે જઈને સોલ્વ કર્યા પછી પણ જ્યારે રિઝલ્ટ આવે છે ત્યારે એનાથી પણ કટ થયેલા આવે છે. એનું રીઝન શું સર? તો કઈ રીતે સર અમે એમસીક્યુને સોલ્વ કરીએ અથવા તો એમસીક્યુને એટેન્ડ કરીએ તો અમારા માર્ક્સ ઇમ્પ્રૂવ થાય? તો OMR sheet હોય, એમસીક્યુ શીટ હોય, તો કેવી રીતે એટેન્ડ કરવા જોઈએ? તો પહેલા અંદર કેટલાક મુદ્દાઓ છે બેટા, એ ધ્યાનમાં રાખવાનું થાય છે. પહેલા તો જ્યારે એમસીક્યુ છે એ એમસીક્યુને તમે ફિલ કરી રહ્યા છો, બરાબર, તો એને તમે બહારથી અંદર આવો, આ રીતે બહારથી અંદરની બાજુએ આવો, એટલે કમ્પ્લીટ તમારું એમસીક્યુનું જે સર્કલ છે એ મસ્ત રીતે તમે પરિપૂર્ણ કરશો. જો તમે આ રીતે એમસીક્યુનું સર્કલ હોય ને અંદરથી બહાર જશો તો બહાર જવાના ચાન્સીસ વધી જશે. જો આ રીતે, તો આ ખોટું પડશે. તો એક આ વસ્તુ ધ્યાનમાં રાખવાની. બીજી વસ્તુ એ ધ્યાનમાં રાખો કે જ્યારે તમારી સમક્ષ બેટા ઓપ્શન છે એ બી સી ડી એવા ઓપ્શન છે તમારી સમક્ષ, બરાબર, એટલે તમે ક્વેશ્ચન વાંચ્યો અને એ ક્વેશ્ચનનો જવાબ એમાં સેટ થઈ જતો હોય, બરાબર, તો તમે ડાયરેક્ટ શું કરી લેશો ભાઈ? તો એ ઓપ્શન ટીક કરીને આવશો, પણ તમે નીચે તો જશો નહીં. નીચે ક્યાંક એવું એ લખ્યું કે એ અને સી બંને અથવા બધા જ આપેલ બધા જ, જવાબ ડી આવતો હોય, પણ તમે ઉતાવળ કરી ત્યાં ખોટો પડ્યો. તો આવી રીતે પણ માર્ક્સ જઈ શકે છે, એ રીતે પણ સહેજ પણ ઉતાવળ કરવાની નથી. બીજી વસ્તુ બેટા, ક્વેશ્ચનની અંદર જે લખ્યું છે કે નથી, બરાબર, અથવા તો અસંગત, બરાબર, અથવા તો અયોગ્ય, બરાબર, તો આ વસ્તુ પણ જોવાની છે કે એમાં શું લખ્યું છે કે ભાઈ આ નીચેનામાંથી કઈ જોડ મેળ ખાતી નથી અથવા તો અયોગ્ય છે અથવા અસંગત છે, એટલે કે ખોટી છે જોવાની. તમે કહેશો ભાઈ સાચી છે કરીને આયા, તમે ફટાફટ ઉતાવળમાં આખો ક્વેશ્ચન વાંચવા રહ્યા નહીં, તકલીફમાં મુકાઈ ગયું. બીજી વસ્તુ માર્ક્સ ઇમ્પ્રૂવ કરવાનો એક બીજો બેટા રામબાણ ઇલાજ એ છે કે તમારે પહેલા જેટલા પણ ઇઝી ક્વેશ્ચન હોય એ ઇઝી ક્વેશ્ચન ઝડપથી તૈયાર ઝડપથી તમારે એટેન્ડ કરવાના છે. એટલે તમારું જે માઇન્ડ છે બેટા એ માઇન્ડ વધારે accuracy થી કામ કરશે. કારણ કે માઇન્ડને કહેશે હા આપણે ઘણા બધા કરી દીધા, હવે થોડું જ બાકી છે ભાઈ. યસ, જો પહેલા હાર્ડ ક્વેશ્ચન કરવા માંડશો તમે અને નહીં થાય અને ટાઈમ આગળ વીતતો જશે તો તમારા માઇન્ડ ઉપર લોડ વધતો જશે, ભાઈ હજુ આટલા જ કર્યા છે મેં, આટલા બધા બાકી છે અને ટાઈમ આગળ વધે છે. પહેલા ઇઝી ક્વેશ્ચનને પ્રિફર કરો, સૌથી પહેલા એને અટેન્ડ કરો.
બીજી વસ્તુ બેટા કે તમારે એક પેજની અંદર જેટલા એમસીક્યુ હોય, જેમ કે પાંચ એમસીક્યુ હોય, હવે તમારાથી સોલ્વ થઈ ગયા તો એને તરત જ તમે શીટની અંદર બેટા ફિલ કરી દો. એવું નહીં કરવાનું કે પચાસ એમસીક્યુ છે, બરાબર, અથવા પિસ્તાલીસ એમસીક્યુ છે તો પિસ્તાલીસને એક સાથે સોલ્વ કરીને બધાને સાથે કરીશ. એમાં ક્યાંક એવું એ થાય, પહેલો પૂરે, બીજો, ત્રીજો, પછી ચોથો ગળી ગયો વચ્ચે અને પછી પાંચમાંથી સ્ટાર્ટ કરી પાછળના બધા ખોટા પડે. તો આ વસ્તુ પણ ધ્યાનમાં રાખવાની છે. તો આ રીતે તમે એમસીક્યુની અંદર બેટા માર્ક્સ ઇમ્પ્રૂવ કરી શકો છો. અને એમસીક્યુમાં બીજી રીતે માર્ક્સ ઇમ્પ્રૂવ કરવાનો એક છે બેટા, તમે મેક્સિમમ લાઇન ટુ લાઇન વાંચો, કન્સેપ્ટ હોય, થિયરી હોય, એનસીઈઆરટી લાઇન ટુ લાઇન વાંચો, એમાંથી જ એમસીક્યુ આવતા હોય છે ઘણીવાર, બરાબર. તો એ લાઇન ટુ લાઇન કમ્પ્લીટ વાંચવાની અને સમજવાની, પછી તમે એમસીક્યુ કરજો થશે. એમસીક્યુ ગોખવાથી માર્ક્સ ના આવે. તો આ બધા એમસીક્યુના રૂલ્સ હતા. તો શું તમે આ રીતે હવે નેક્સ્ટ જે પણ ટેસ્ટ હોય, ડીપીપી હોય, કંઈ પણ હોય, તો આ રીતે એટેન્ડ કરવા તૈયાર છો કે નહીં? તો જવાબની અંદર યસ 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 મારે જોઈએ છે, યસ, બરાબર. તો જોઈએ કેટલા લોકો રેડી છે, હું પણ જોઈશ અને પછી જુઓ કે તમારા માર્ક્સ ઇમ્પ્રૂવ થાય છે કે નહીં. તો ખૂબ મજા આવી આ સેશનની અંદર, ખૂબ ખૂબ આભાર.